નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા સેવાસદન ખાતે અનોખી રીતે ચૈત્રી આઠમની ઉજવણી કરવામાં આવી. ચૈત્રી આઠમ નિમિત્તે વાઘોડિયા મામલતદાર દ્વારા એકસો એક જેટલી કુંવારિકા કન્યાને ભોજન કરાવી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. કુંવારિકા છોકરીઓ એ માતાજીનું સ્વરૂપ ગણવામાં આવે છે, ત્યારે મામલતદાર સાહેબ દ્વારા કુંવારિકાના પગ ધોઈ કુમકુમ તિલક કરી પૂજા કરી હતી. સેવા સદન સ્ટાફને સાથે રાખી મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ તેમજ વાઘોડિયા પોલીસ ઇન્સ્પેક્ટર પૃથ્વીરાજસિંહ જાડેજા સાહેબના હાથે કુંવારિકાઓને ભોજન પીરસવામાં આવ્યું હતું. સાથે સાથે તમામ દીકરીઓને નોટ, પુસ્તક, પેન્સિલ, પાટિયું, થાળી, વાડકી સેટ આપવામાં આવ્યો હતો. પવિત્ર ચૈત્ર મહિનામાં માતાજીના સ્વરૂપમાં કુંવારિકા છોકરીઓને ભોજન કરાવી, દાન આપી, આશીર્વાદ લઈ પુણ્ય પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી હતી. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
આજ રોજ ચૈત્રી નવરાત્રિની આઠમ હોય અને આઠમના દિવસે ગામે ગામ, મંદિરે મંદિરે જ્યારે હવન થતા હોય, એમાં અમે સરકારી કર્મચારી તરીકે કોઈ હવનમાં કે કોઈ મંદિરમાં જઈ નથી શકતા, તો ગઈકાલે અમારા સ્ટાફને એક વિચાર આવ્યો કે આપણે પણ દરેક દીકરીઓને ભોજન કરાવીએ, એમની પૂજા અર્ચના કરીએ, એ કે દીકરીઓ એક માતાજીનું સ્વરૂપ છે. અને આજરોજ અમારા તમામ સ્ટાફ તરફથી દીકરીઓ માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલી છે. દીકરીઓને થોડું ગિફ્ટ આપવામાં આવ્યું છે. માતાજી તરીકે એમની પૂજા અર્ચના કરવામાં આવી છે. એટલે અને આના આજ રોજ આજ આજના દિવસે મારી મારા સ્ટાફને કોઈ પણ જાતની અવગત ના અવગત ના થાય, દરેકનું સુખ શાંતિમય જીવન જીવી શકે એવા મારા વાઘોડિયા તાલુકો, મારી નગરપાલિકામાં સમાવેશ તમામ ગામોમાં તમામ લોકો એકજૂથ થઈને રહે, તમામનું શરીર સ્વસ્થ રહે, આવી મારી માતાજીને પ્રાર્થના છે.